રાજ્યમાં હીટવેવનો રાઉન્ડ યથાવત રહેશે. ગરમીનો પારો જે 42થી 43 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 3 દિવસ બાદ અંગ દજાડતી ગરમી પડશે અને ગરમીનું પ્રમાણ વધશે. વલ્લભ વિદ્યાનગરમાં સૌથી વધુ 40.7 ડિગ્રી તાપમાન નોંધાયું. ગરમી વધતા ઝાડા ઉલટી, બેભાન થવાના કેસ પણ વધી શકે છે. ગરમીથી રક્ષણ મેળવવા સરકારે એટલા માટે જ એડવાઇઝરી જાહેર કરી છે. 2024માં ગરમીનો રેકોર્ડ તૂટવાની શક્યતા પણ છે. દર વર્ષે ગરમી જે રીતે વધી રહી છે, દર વર્ષે નવા કીર્તિમાન બની રહ્યા છે, નવા રેકોર્ડ બની રહ્યા છે. આ વખતે પણ આ ઉનાળામાં ગરમી રેકોર્ડ તોડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. કલ્પિન, હજુ 2 દિવસમાં વધુ ગરમી પડી શકે છે. ગરમીથી રાહત તો મળી નથી, પણ વધુ ગરમી વધશે. હવામાન વિભાગે વધુ શું આગાહી કરી છે?
હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોમાં રાજ્યની અંદર ગરમીનું પ્રમાણ વધે તેવી પ્રબળ શક્યતાઓ છે. 3 દિવસ બાદ અંગ દજાડતી ગરમીનું જોર જે છે તે રાજ્ય આખાઈની અંદર વધશે. હાલ ગરમીનો પારો 42 ડિગ્રી છે, તે વધીને 43 ડિગ્રીએ પહોંચી શકે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. આખા રાજ્યની અંદર વલ્લભ વિદ્યાનગર, આણંદ સૌથી વધારે ગરમી ત્યાં નોંધાય છે. 40.7 ડિગ્રી તાપમાન જે છે ત્યાં નોંધાય છે. સાથે જ વધતી ગરમીના કારણે ઝાડા ઉલટી સહિત બેભાન થવાના કેસોમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. ગરમીથી રક્ષણ મેળવવા માટે રાજ્ય સરકાર અને જે આરોગ્ય વિભાગ છે તેના દ્વારા એક વિશેષ એડવાઇઝરી જે છે તે પણ જાહેર કરવામાં આવી છે અને આ એડવાઇઝરી રાજ્યના નાગરિકો, શહેરના નાગરિકો પાલન કરે તે બાબતને લઈને પણ જાગૃતિ આવે તે બાબતે પણ જે છે તે ધ્યાન દોરવામાં આવ્યું છે. જાહેર રોડ રસ્તાઓ હોય, જાહેર સ્થળો હોય ત્યાં જે છે તે સાઇન બોર્ડ લગાવવામાં આવે છે. આ બોર્ડની અંદર પણ એ ઉલ્લેખ કરવામાં આવે છે કે ગરમીથી બચવા માટે છાંયડાનો ઉપયોગ કરવો, સાથે જ સુતરાઉ કપડાં પહેરવા જે છે તે નારિયેળ પાણી પીવું, શેરડીના રસ પીવા, આ જે બાબતો છે તેને પણ તકેદારીના ભાગરૂપે જે છે તે રાજ્ય સરકારના હવામાન વિભાગ દ્વારા રાજ્યના નાગરિકોને સલાહ આપી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો નાગરિકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે જે ગરમી વધી રહી છે તેને લઈને તકેદારીના પગલાં ભરવામાં આવે. આજે દેશના અનેક શહેરમાં ઝીરો શેડોની ઘટના જોવા મળશે. આ ઘટના બપોરે 12:17થી લઈ 12:23 દરમિયાન સર્જાશે. સૂર્યની સ્થિતિ ટોચ પર હશે અને પડછાયો નીચે નહીં જોવા મળે. કન્યાકુમારી, ભોપાલ, હૈદરાબાદ, મુંબઈ જેવા શહેરોમાં આ ઘટના જોઈ શકાશે.